નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં વકૃત્વ સ્પર્ધા યોજાઈ. જંબુસરમાં આવેલ નવયુગ વિદ્યાલય ખાતે લઈ ગીતાનો આધાર, સમયને આપીશું આકાર વિષય પર વકૃત્વ સ્પર્ધા યોજાઈ હતી.
તો જ્યાં પ્રેમનું માધુર્ય, વાગ્મયનું સૌંદર્ય, વિચારની ઉન્નતા અને હૃદયની દિશા સુને પટ સુને સિરંટીમ વગાડતા અને નક્કી કરતા.
આ વકૃત્વ સ્પર્ધામાં ગર્લ્સ વિભાગમાંથી પ્રથમ ક્રમાંકે દેવ્યાનિયા હેમાંશી, બીજા ક્રમાંકે વંશિતાબેન અને ત્રીજા
સુખેષુ વિઘ્નમ ન સુખેષુ વિગત કહી સ્થિત પ્રજ્ઞ.
અવતરે છે તેની પુનઃ સ્થાપના કરવા માટે સ્વયં ઉતરેલ છે.
ક્રમાંકે જડિયા ક્રિષ્નાબેન, જ્યારે વિદ્યાર્થીઓમાં પ્રથમ ક્રમાંકે રાવળ નિકુંજ, બીજા ક્રમાંકે જયમીન અને ત્રીજા ક્રમાંકે મકવાણા આદિત્ય રહ્યા હતા.
તેથી કહેવાય છે, પિક્ચર પતશે, સિરિયલ પણ પતશે, પરંતુ મોબાઈલના શોર્ટ્સ અને મનમાં ચાલતા નકારાત્મક વિચારો.
વિજેતાઓમાં શાળા પરિવાર દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજન નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર, શાળા પરિવારના સાથ સહકારથી કરવામાં આવ્યું હતું.
શાળાઓની અંદર સામાન્ય રીતે રોટલો આપવાનું શિક્ષણ આપવામાં આવે છે, પરંતુ નવયુગ વિદ્યાલય જંબુસરમાં નૈતિક શિક્ષણને મહત્ત્વ આપવામાં આવ્યું છે અને એ અનુસંધાને દર વર્ષે નવયુગ વિદ્યાલયમાં ગીતા જયંતિ નિમિત્તે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને એનો વિષય હતો લઈ ગીતાનો આધાર, સમયને આપીશું આકાર. જેમાં આજે ફાઇનલ સ્પર્ધા હતી અને વિદ્યાર્થીઓ એ ખૂબ ઉત્સાહપૂર્વક વાક પૂજન શ્રીમદ ભગવદ્ ગીતાનું કર્યું હતું, જેમાં પ્રથમ નંબરે દેવાણિયા હેમાક્ષી, બીજા નંબરે વંશિકાબેન અને ત્રીજા નંબરે જડિયા કૃષ્ણાબેન હતા. જ્યારે વિદ્યાર્થીઓની અંદર પ્રથમ નંબરે રાવળ નિકુલ, બીજા નંબરે સાગરપુત્ર જયમીનભાઈ અને ત્રીજા નંબરે મકવાણા આદિત્ય હતા. આ સમગ્ર આયોજન શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું અને આ વિજેતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને મંડળે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી છે.